નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભારતના લોકોને ડીઝલ અને પેટ્રોલથી જલ્દીથી છુટકારો મળવાનો છે. કેન્દ્ર માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ સ્પષ્ટ સંકેત આપ્યો છે કે આગામી સમયમાં દેશના રસ્તાઓ પર સો ટકા બાયોઇથેનોલ પર ચાલતા વાહનો દોડશે. ગડકરીએ ત્યારે ભવિષ્યનું ફ્યુલ ગણાવ્યું છે, કહ્યું છે કે માત્ર પ્રદૂષણ ઘટશે નહીં, પરંતુ દેશની વિદેશી તેલ પરની નિર્ભરતા પણ ઘટાડશે. વધુ વાત કરવામાં આવે તો ગડકરીએ કહ્યું કે ઇથેનોલના ત્યારે ઉપયોગથી પ્રદૂષણ ઓછું થયું છે. અમારું લક્ષ્ય કાર્બન ફૂટપ્રિન્ટ ત્યારે ઘટાડવું અને અશ્મિભૂત ફ્યુલ પરથી ત્યારે નિર્ભરતાનો અંત લાવવાનો છે. તેમણે એ પણ યાદ અપાવ્યું છે કે ભારત વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થામાંથી એક છે અને અહીં મોટર વાહનોની ત્યારે સંખ્યા પણ ચીન અને અમેરિકાથી સૌથી વધુ છે. વધુ જણાવી દઈએ કે જો કે આ યોજના પર સામાન્ય લોકો અભિપ્રાય અલગ અલગ છે. ત્યારે મિત્રો, ત્યારે ઘણા કાર માલિકો સોશિયલ મીડિયા પર ચિંતા વ્યક્ત કરી શકે છે. ઇથેનોલ મિશ્રણ તેના વાહનોના એન્જિનને નુકસાન પહોંચાડી શકે છે. પેટ્રોલિયમ મંત્રાલયે આ આશંકાઓને તકનીકી રીતે પાયાવિહોણી ગણાવી છે. મંત્રાલયના જણાવ્યા અનુસાર ઇથેનોલ પર ત્યારે મિત્રો ચાલતા વાહનોના માઇલેજમાં થોડો ઘટાડો થયો છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.